નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું લેન્સનો પાવર પી. તો ચલો જોઈએ લેન્સનો પાવર. લેન્સની કેન્દ્ર લંબાઈ એફના વ્યસ્તને લેન્સનો પાવર પી કહે છે. લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. ફરીથી એક વખત જોઈએ, લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. લેન્સનો પાવર પી બરાબર 1/f. લેન્સનું સૂત્ર ફરીથી એક વખત જોઈએ, પી બરાબર 1/f. લેન્સના પાવરનો એસઆઈ એકમ ડાયોપ્ટર છે. લેન્સના પાવરનો એસઆઈ એકમ ડાયોપ્ટર છે. તેને ડી વડે દર્શાવાય છે. તેને કેપિટલ ડી વડે દર્શાવાય છે. બહિર્ગોળ લેન્સનો પાવર હંમેશા ધન હોય છે, જ્યારે અંતર્ગોળ લેન્સનો પાવર હંમેશા ઋણ હોય છે. લેન્સનો પાવર માપવાનું સાધનનું નામ છે ડાયોપ્ટર મીટર. લેન્સનો પાવર માપવાના સાધનનું નામ છે ડાયોપ્ટર મીટર. તો મિત્રો, આ હતું લેન્સનો પાવર. તો ચલો ફરીથી એક વખત જોઈએ લેન્સનો પાવર. લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર પી કહે છે. લેન્સના પાવરનું સૂત્ર છે પી બરાબર 1/f. લેન્સના પાવરનું સૂત્ર છે P is equal to 1/f. લેન્સના પાવરનો એસઆઈ એકમ છે ડાયોપ્ટર. તેને કેપિટલ ડી વડે દર્શાવાય છે. બહિર્ગોળ લેન્સનો પાવર હંમેશા ધન હોય છે, જ્યારે અંતર્ગોળ લેન્સનો પાવર હંમેશા ઋણ હોય છે. તથા લેન્સનો પાવર માપવાના સાધનનું નામ છે ડાયોપ્ટર મીટર. લેન્સના પાવર માપવાનું સાધનનું નામ છે ડાયોપ્ટર મીટર. તો મિત્રો, આ હતો લેન્સનો પાવર પી.